નમસ્કાર, KTV news ગુજરાતીમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. રાજ્યમાં સતત વધતા અકસ્માતોને ઘટાડવા માટે રાજ્યના અગ્રણી અખબાર દૈનિક divyabhaskar દ્વારા એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે. રાજ્યના આર્થિક પાટનગર અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં છેલ્લા કેટલાય દિવસથી અકસ્માત સે આઝાદી નામના સંકલ્પ નામની આ અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે વધતા અકસ્માતોને કઈ રીતના નિવારી શકાય, તેને કઈ રીતના રોકી શકાય, ટ્રાફિક નિયમન માટે લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. છેલ્લા અનેક દિવસથી શહેરના ઇસ્કોન ચાર રસ્તા હોય, નહેરુનગર હોય, ઈસનપુરની અનેક સ્કૂલો હોય, તમામ જગ્યાએ divyabhaskar તરફથી ટ્રાફિક નિયમનને લઈને જાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ જાગૃતિ અભિયાન દિવસે દિવસે આગળ વધી રહ્યું છે અને શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં તે સતત આગળ વધી રહ્યું છે. આપને જણાવી દઈએ કે દિવ્ય ભાસ્કરની આ અનોખી પહેલ સાથે પીએસપી લિમિટેડ, જીએમડીસી, અમદાવાદ શહેર traffic police, Kalupur bank, Lincoln pharmaceutical, NHAI, National Highway Authority of India અને અનંત નેશનલ યુનિવર્સિટી, સંવેદના એનજીઓ અને ઇલેક્ટ્રોનિક મીડિયા પાર્ટનર તરીકે KTV news Gujarati જોડાયું છે. હું આપને જણાવી દઉં કે શહેરના પોશ વિસ્તાર કે જ્યાં ભરચક એરિયા છે તે વૈષ્ણવદેવી સર્કલ પાસે અને શહેરની મોટી હોસ્પિટલ કેડી હોસ્પિટલ અને અનંત યુનિવર્સિટીમાં આ ટ્રાફિક નિયમન અંગે સંકલ્પ લેવડાવવામાં આવ્યો. સ્ટાફને ટ્રાફિક નિયમનના પાઠ પઢાવવામાં આવ્યા, તેમને માર્ગદર્શન આપવામાં આવ્યું. આપને જણાવી દઈએ કે સીટ બેલ્ટ કેમ બાંધવો જરૂરી છે, હેલ્મેટ પહેરવું કેટલું જરૂરી છે, ઓવર સ્પીડે ગાડી ન ચલાવી, આ તમામ બાબતોનું માર્ગદર્શન અહીં વૈષ્ણવદેવી સર્કલ પાસે લોકોએ divyabhaskar તરફથી પ્લેકાર્ડ લઈને લોકોએ સમજણ આપી, તો સાથે કેડી હોસ્પિટલના સ્ટાફને આ તમામ નિયમો અંગે સમજણ આપવામાં આવી, તેમને માર્ગદર્શન આપવામાં આવ્યું અને સાથે જ ખાસ કરીને કહી દઉં કે અનંત નેશનલ યુનિવર્સિટીના સ્ટાફને પણ આ જ બાબતે માહિતગાર કરવામાં આવ્યા. શહેરના અલગ અલગ વિસ્તારમાં, અલગ અલગ સ્કૂલોમાં, અલગ અલગ યુનિવર્સિટીમાં આ રીતના દિવ્ય ભાસ્કરની પહેલ અત્યારે આગળ વધી રહી છે. દિવ્ય ભાસ્કરની આ પહેલને શહેરીજનો આવકારી રહ્યા છે. દિવ્ય ભાસ્કરની આ પહેલને લોકો બિરદાવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે શહેરની મોટી યુનિવર્સિટીઓ, શહેરની મોટી હોસ્પિટલો, શહેરની સ્કૂલોમાં પણ બાળકોને ટ્રાફિક નિયમન અંગે જાગૃત કરવામાં આવી રહ્યા છે. રાજ્યમાં સતત અકસ્માતના બનાવો વધી રહ્યા છે અને અકસ્માતના બનાવમાં અનેક લોકો પોતાના જીવ ખોઈ રહ્યા છે, ત્યારે દિવ્ય ભાસ્કરની આ પહેલ રંગ લાવી રહી છે. આપને જણાવી દઉં કે જે રીતના ઇસ્કોન ચાર રસ્તા પાસે આખું જે છે તે ચાલ્યું, તેના પછી હવે ધીમે ધીમે વૈષ્ણવદેવી સર્કલ, ત્યારબાદ કેડી હોસ્પિટલ અને અનંત નેશનલ યુનિવર્સિટી, અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ પણ તેમની સાથે જોડાઈ છે.
ભાસ્કર દ્વારા અકસ્માતથી આઝાદીનો જે કાર્યક્રમ આજનું આયોજન થયેલું છે, આ કાર્યક્રમ દ્વારા હું આપ તમામ નાગરિકોને અપીલ કરવા માગું છું કે આપ જ્યારે પણ વાહન ચલાવો ત્યારે પૂરેપૂરા સભાન અવસ્થામાં વાહન ચલાવો, કારણ કે વાહન ચલાવતી વખતે કોઈપણ વ્યક્તિનું વર્તન છે એ અકસ્માત વખતે એનું વર્તન અથવા એની માનસિક સ્થિતિ એટલી જવાબદાર છે. જ્યારે પણ આપ વાહન ચલાવો ત્યારે ચિંતામુક્ત થઈને વાહન ચલાવો. જ્યારે આપને કોઈ અગત્યનો ફોન અથવા તો બીજું કંઈ એક્ટિવિટી કરવાની હોય તો આપ વાહન સાઈડમાં પાર્ક કરો અને જે ફોનનો ઉપયોગ કરવો હોય તો કરી અને ત્યારબાદ વાહન ચલાવો. ચાલુ વાહને જ્યારે આપની માનસિક સ્થિતિ સારી ન હોય અથવા તો આપ બેધ્યાનપણે વાહન ચલાવશો તો જરૂર અકસ્માત થશે અને એ અકસ્માતના કારણે તમે પોતાની જિંદગીનું નુકસાન કરશો અને સાથે સાથે બીજા અન્ય વ્યક્તિઓની પણ જિંદગીને નુકસાન કરો છો. આ ઉપરાંત જ્યારે પણ આપ વાહન ચલાવો ત્યારે હંમેશા ટુ વ્હીલર ચલાવતા હોય તો હેલ્મેટ પહેરો, ફોર વ્હીલમાં સીટ બેલ્ટનો ઉપયોગ કરો. આ ઉપરાંત અમદાવાદ શહેરની અંદર જે ફ્રી લેફ્ટ માટે અલગ અલગ બેલાર્ડ લગાવવામાં આવ્યા છે, તો ફ્રી લેફ્ટનો ઉપયોગ કરો અને ફ્રી લેફ્ટમાં અન્ય વાહનો જઈ શકે તે માટે જગ્યા ખુલ્લી રાખો, જેથી આપણે સાથે મળી અને અકસ્માતમાંથી મુક્તિ મેળવી શકીએ.
અકસ્માતથી આઝાદીના આ સંકલ્પ માટે મારા તરફથી એવો મેસેજ છે અને ખાસ કરીને યુથને, નાની ઉંમરના વ્યક્તિઓ કે જે 18થી 35 વર્ષના યુવા વર્ગ કે જે લોકોનો જ એક્સિડન્ટની અંદર વધારે મૃત્યુ થતું હોય છે અને એ લોકો એમના ઘરની બધી જ જવાબદારીઓ વધારે પડતી સંભાળતા હોય છે. તો વિનંતી છે, ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરીએ, રોડ સેફ્ટી ઉપર ધ્યાનના નિયમોનું ધ્યાન રાખીએ આપણે. અને ગમે તેટલા સ્ટ્રેસમાં હોઈએ, જરૂરિયાત હોય, કોઈ ફોન આપણને આવે છે તો સાઈડમાં ઊભા રહીને વાત કરીએ. આ બધું કરવાથી અને રોંગ સાઈડ તો બિલકુલ ન જવું જોઈએ. યુથને વિનંતી છે, હેલ્મેટ પહેરો અને સીટ બેલ્ટ લગાવો. આ બે આપણને વધુ પડતી ઈજાઓથી બચાવી શકશે.
સૌને અમારી સમાજના બધા જ લોકોને એવી વિનંતી છે કે તમે રોડ સાઈડ એક્સિડન્ટ માટે અને એના નિયમોના પાલન માટે તમે જાગૃત બનો અને તમે એલર્ટ રહો અને નિયમોનું પાલન કરીને પોતાની લેનમાં પોતાનું વાહન ચલાવો, સીટ બેલ્ટ બાંધીને ચલાવો, હેલ્મેટ પહેરીને ચલાવો અને ચાલુ વાહને મોબાઈલ પર વાત ના કરો. જ્યારે પણ એક્સિડન્ટ તમે જુઓ તો તમે સાઈડમાં ઊભા રહી તાત્કાલિક 108ને બોલાવી ઘાયલ વ્યક્તિની સારવાર કરવા અથવા તો એને ઝડપથી નજીકની હોસ્પિટલમાં પહોંચાડવા માટે પ્રયત્ન કરો, જેથી ગોલ્ડન અવરની અંદર જો એ વ્યક્તિ હોસ્પિટલમાં પહોંચી જશે તો કોઈ માણસનો તમે જીવ બચાવવામાં ભાગીદાર બનશો. અને ક્યારે પણ એવું ન વિચારતો કે આ કામ કરવાથી મને પોલીસની કે કોર્ટની કોઈ પણ જાતની હેરાનગતિ થશે. તમે જાગૃત રહો અને બધાને બી જાગૃત કરો અને જાગૃત રાખો એવી અમારે તમને સંદેશો પહોંચાડવો છે. આભાર.
ये जो अकस्मात से आज़ादी का जो सेशन ऑर्गेनाइज़ किया है divyabhaskar ने, काफ़ी एजुकेटिव था और बहुत ही अच्छे से इसको ऑर्गेनाइज़ किया। और NHAI road safety के ऊपर काफ़ी काम कर रहा है सारे नेशनल हाईवेज़ में। और <clears throat> माननीय जो मंत्री जी हैं, उन्होंने स्पेशल इस पे जो फोकस करा हुआ है रोड सेफ्टी के ऊपर। और हम सभी जो है रोड सेफ्टी को अपनाना है और आने वाली जो भी जो यंग जनरेशन है उसको हमेशा अलर्ट रहना है और अपने आप को एजुकेट करना है कि रोड सेफ्टी के ऊपर क्या क्या जो है, जो भी चीज़ें डायरेक्शंस इशू करती हैं Government of India time to time, उसको देखते रहना है और उसको अपने उसमें लाना है, अपने कंडक्ट में लाना है। और हर एक जो भी जो पालन है, नियमों का पालन, ट्रैफिक रूल्स, उसका करना है, जिसमें से ये जो कैजुअल्टीज़ हैं वो एकदम मिनिमाइज़ हो जाएं। और NHAI जो है जितना भी जो रोड सेफ्टी के ऊपर जो भी चीज़ें हैं उसको लगातार उस पर इम्प्रूवमेंट कर रही है। और हम तत्पर हैं कि हमारी जितनी भी नेशनल हाईवेज और एक्सप्रेस हैं उसको बेहतर से बेहतर बनाएं और सुरक्षित बनाएं।
तो जो एजेंडा था हमारा मेन इस पैनल डिस्कशन का कि किस तरीके से हम ट्रैफिक के रूल्स को फॉलो कर सकें, और जिसमें मेरा एक बहुत बड़ा कहना है कि हम ज़्यादा से ज़्यादा पब्लिक ट्रांसपोर्ट को यूज़ करें। अगर हम BRTS, metro, public transport को ज़्यादा यूज़ करते हैं, प्राइवेट व्हीकल रोड से कम होते हैं, कंजेशन कम होगा, ट्रैफिक कम होगा, एक्सीडेंट होने के चांसेस कम होंगे। और जो भी बेसिक रूल्स है, सीट बेल्ट लगाना, हेलमेट पहनना, ओवर स्पीडिंग नहीं करना, उनका तो हमें हमेशा पालन ही करना है, खुद के लिए भी, अपनी फैमिली के लिए भी और दूसरों के लिए भी। बाकी हम जितना पब्लिक ट्रांसपोर्ट पे मूव कर सकें, जितना पब्लिक ट्रांसपोर्ट हमारा और अच्छा बन सके, उतना हमारे यहाँ एक्सीडेंट्स कम से कम से लेकर ज़ीरो एक्सीडेंट्स भी हो सकते हैं। तो मेरा जो भी कहना है वो यही है कि हम पब्लिक ट्रांसपोर्ट को जितना बेहतर कर सकेंगे, उतना हमारे यहाँ एक्सीडेंट्स की कमी और होगी।
અકસ્માતથી આઝાદીનો સંકલ્પ एक ऐसा कैंपेन है जिसमें हम सोशल मैसेज दे रहे हैं और हमारी कोशिश है कि हम पूरे अहमदाबाद को एक्सीडेंट फ्री बनाएं। इस कैंपेन में हम मेजरली यूथ्स को टारगेट कर रहे हैं, because अगर हम नंबर्स और डेटा को देखें तो अहमदाबाद में होने वाले सबसे ज़्यादा एक्सीडेंट्स या तो यूथ्स की वजह से होते हैं और या तो उसके विक्टिम्स यूथ्स ज़्यादा होते हैं। divyabhaskar पूरी कोशिश कर रहा है कि हम रोड सेफ्टी और अवेयरनेस अगेंस्ट एक्सीडेंट लोगों तक हर एक मोड ऑफ मीडियम के थ्रू पहुंचा सके, चाहे वो टेलीविज़न एक्टिविटी हो, चाहे वो ऑन ग्राउंड एक्टिवेशन हो, चाहे वो प्रिंट हो। हम जैसे क्रॉस रोड एक्टिवेशंस कर रहे हैं, जिसमें हम मेजर जो अहमदाबाद के बड़े बड़े क्रॉस रोड्स हैं वहाँ पे अवेयरनेस के मैसेजेस पहुंचा रहे हैं लोगों तक, लोगों को helmet safety, seat belts, Don't talk on phone while driving, ऐसे मैसेजेस दे रहे हैं। प्लस हम स्कूल्स में बच्चों के साथ ड्राइंग कॉम्पिटिशन्स कर रहे हैं, जिसमें हम कल को आने वाली जनरेशन है जो ड्राइव करेगी, राइड करेगी, उनको मैसेज दे रहे हैं कि वो सीखे अभी से कि सेफ्टी मेजरमेंट्स क्या होते हैं। प्लस हम सेमिनार्स, FGDs universities में कर रहे हैं, हम कॉरपोरेट हाउसेस में ओथ्स कर रहे हैं और ऐसी कई सारी एक्टिविटीज़ हैं जो हम टारगेट कर रहे हैं कि हर एक सेक्टर, लाइक कॉरपोरेट्स हो गए, कॉलेजेस हो गए, यूनिवर्सिटीज़, हॉस्पिटल, सब जगह कर सके, ताकि आने वाले कुछ सालों में या by the end of this year हम अहमदाबाद को।